આજ તો ઠંડી બહુ હોય ને, બધા બોલાવીને તાપ કરવો પડશે. ઠંડી જબરજસ્ત હોય ને.
ઓ પિન્ટુભાઈ, આજ તો બહુ ઠંડી નહીં?
હા, ઠંડી હે, તાપ ફરકાઈએ.
બધા ભેગા કરી તાપ ગઈ.
હેડો.
ચકા ગયો છે પણ.
કનુભાઈ, તમે હેડો, આપણે પેલા ઠેંગા કર્યું ને ઈ પણ તાપીએ.
ઠેકણ ઘર તો જઈશું પણ કોઈ બોલશે નહીં.
બોલશે નહીં. જઈએ તો ખરી, હેડો.
મમ્મી સોનુભાઈ, આજ તો ઠંડી બહુ છે.
હા. જબ્બર ઠંડી, હું મને તો એવી ઠંડી હોય ના પૂછ, બોલ.
શું કરશું? શું કહેવાય, તાપણું કરશું?
હવ, તાપણું કરીએ. તમારા ઘેર કરશું પેકન નવરી.
હા, કરશું ને, આપણે તો ચૂલો હળગ જ છે.
ચૂલો અર્ગજ છે ને તને આપણે તાપણું કરીએ, બરોબર?
તાપણું તો કરી દઈએ ને.
હા.
એધરોય પડ્યો છે.
એધરે પડે ને, એધરો ઉગવાની જરૂર નહીં ને.
ના ના.
હા, આપણે તાન તાપણું કરીએ.
લગાડે નહીં.
ઠંડી બહુ હોય, બધા ભેગા થઈને તો મજા આવે તાપણું કરવા.
હા ના, થોડું વાસ્તા તો ઠંડી વાળે વાયરો આવી.
સાચી વાત હો, મારો આસ્તે આસ્તે હેડે તાન. આપણે જઈએ અને બધાને ભેગા કરીએ પછી તાપણું હરગાઈએ.
પેલા કનુભાઈ અને પિન્ટુભાઈને બોલાવવા પડશે. હા.
હા હા, બોલાઈએ બોલાઈએ.
હા, અમે ટચી જઈ તો સારું પછી, ના કે પછી ઘેર બોલાવવા જવું પડશે એમ.
હા, એ તો કોક કરી હેડો. લે આ કોમ જ મળી ગયા તું બે.
આ તાપણું કરવું ને?
વિચાર. હેડો હેડો, ભૂરાભાઈ ઘેર કરીએ, ઈવન ઘેર ચૂલો ચાલુ જ છે.
બહુ ઠંડી હતી.
સાચી વાત, જબ્બર ઠંડી વાય હું વાત તો નહીં કનુભાઈ, સાચી વાત નહીં?
આ તો મારું પર ઊંઘમાં હેડો.
એવી ન ઠંડી ચડી બરાબરની ઊંઘમાં હેડે થોડું એટલે.
જલ્દી હવે તાપણું ખાઈએ.
હા, હેડો.
અરે આ તો ક્યાં લે?
અરે તાર ઘેર આયા.
હા.
ઓવે.
મને ખબર જ નહીં, મને ઠંડી ચડી ગઈ હતી ઘડીક વાર તો.
સાચી વાત.
ઠંડી બહુ હો આજ તો. એ તું કુડી લે, એ તું કુડી લે, અવાજ ચોલો તમ પેલા.
એટલે આ તો પેલા જયમીન ભાઈ બે હડે ને યાર. એ બાપરા ટ્રાફિક નહીં એ.
ઓ ખાતું એ નહીં રાતમાં.
હા, હેડો.
ક્રિયા
પેટી બેટી આપણા પેટી લેતા આવીએ. આપણા પેટી આપણે પેકરની લેબા નહીં, પેટી લેતા આવીએ.
પેટી તો મારા પાંચ છે. બરાબર જોઈ લઉં પણ.
એટલે હેડો પણ આલી.
લાયો તો પણ પટી ગઈ.
પેટી લેતા આવીએ અને
તમે કેટલા કરી હવે પેટી તો મેં લઈ લીધી.
પેટી લઈ લીધી ને? અસલ ટાપ પર ગઈએ, મોરા ગરી બેહી રે એવું આજ તો અસલ ટાપુ હોય.
12-12 વાગ્યા સુધી બે રહું, ઠંડી જબ્બર પડે.
અને બેહી રહેવું અને વાતો કરી જવાનું.
અને બે તાપી જવાનું. હેડો.
આ જમીન ભાઈ ખબર.
લાવો પેટી, હું લગાવું.
પેટી પેલા જોરીએ.
આ લ્યો, હળગાવો.
આ અંદર
તમે કરતા હતા જમીન ભાઈ આટલો?
આ કાગળી નાખતો હતો અંદર.
અને તમને કોને કીધું અમે આટલા તાપા ગાવાના?
એમને એમ તાપવા આવ્યો.
એટલે ઠેકડા બે હવે હું કરી?
હું કરું વાગ નહીં.
જલ્દી કર દે.
અને કોમ કરો, ચાદરો બધી ભેગી કરી મૂકી દે ને.
ના, એવું જોઈ ના પડે ચૂલામાં.
ચૂલા પડશે ને તો
તું કોની ચાદર લઈને આવ્યો?
જમીન નહીં યાર. આ હું તો અત્યારે મૂકું યાર.
શું લોકોની ચાદરો લઈ લઈને આય આય કરી બુડા.
ઠંડી વાગતી હતી તે હું તો મૂકી દીધી.
આ તાપ હરગા એટલો ઠંડી વાહે વાળા.
હું સ્વેટર પહેરી
મકોડા કરી લા.
એ તો એવું હેડે જવાનું તાર.
બે હક બે કપડા.
આ બે એક પણ.
આટલો મકોડો ને ડર જો.
જો આ કૂચો, આ કાચ હવે કોકનો પહેજાય તો કાટું કોમ થાય.
ના પે. હું કહું, આપણે તાન બે હે બે હે.
આ એ કોટા આવ્યું, આ કોણ લાવ્યું?
ફૂંક મારો લે, ફૂંક મારો જલ્દી, ધુમાડો.
આયું ચો ઊભું થઈ ગયું.
હરગાવ, હરગાવ, જલ્દી હરગાવ, બસ બસ બસ.
આ ચોઈ આવ્યો? આ કોણ હલે?
ખબર નહીં લે, આ છોકરું હશે.
બે અકર ભાઈ.
ચાલે.
એ ગાજે હું જા, ઠંડીનું આવવાનું.
તાર ઠંડી નું જા, ઘેર જઈ.
બે રે નહીં ટોપી પહેરી.
ને શેતર પહેર્યું હે.
એને તાપુ આ?
નહીં તાપુ, ઘેર જઈને ઉઈ જા, ખાલી ખોટું બળી જા.
તપાડો.
જા ઘેર જા હેડ.
બોલ જાય છે હમણાં.
કોકને આટલા ખોરા બોરા બેહાર.
નહીં બે હારો લે.
મરી જાઓ.
બે જા કલે, તમે યાર બે હતા નહીં યાર કો.
આટલા બે
બે.
ભૂત ના આવે પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ, આપણે બે હે મોડા રાતી મોડા ઘડી બેહી રહ્યા હો આજ તો.
આ હક કોણ જતો નહીં.
અલે એ તો જાશે, આપણે મિલની વાત એ જ. આપણે આપણી વાત કર હેડો.
મારા પપ્પા છોકરો હા.
આ તો પેલા બહુ જો ચેના અમે પેલું એ કરીએ છીએ.
તાન કે કે તાર ભાઈ અને આમ હાથ ના ગાલે બરે.
શી ખબર હવે આ ચકરીઓ જો નથી રહી, શી ખબર.
તાન હા કે મારા પપ્પા છોકરું તાર ભાઈ નહીં?
એમ કે કે તમારા ભાઈ
ભાઈ કેવાય.
આ એક કોમેડી જબર કરો હો.
તું અલગ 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 જાણે છોકરો એ. ગોડા.
નહીં કે ચાદર મૂકી દો.
અરે મારે ચાદર ચાદર મેં લેજો લેજો.
લા સોનુભાઈ.
પિન્ટુભાઈ, તમે મૂકી દીધી હોય તો ના ના.
મૂકી દો.
મૂકી દો ક.
હા ભાઈ.
જોરાડા છે જબરજસ્ત. હસવાન ના હોય એમાં.
હું ઘેર જઈને આવું તો.
હવે એડું ઘેર.
જવા દે ને, જવા દે.
નક્કી કોક કોણ કરી નાખશે.
જવા દે ને.
એટલે.
કદી નહીં સુધરે.
એક વાત કહું, એને ને તે એના બૈરાને એડો અને બૈરું એને રોજ ખૂણા જઈને ગોઢાવે, બોલ.
એને પાવ બૈરું આ મને નહીં ખબર.
તાન. તને હું ખબર તને? તું બુડા ગોમમાં રહી કે બહાર રહી?
યાર બહુ મકોડા યાર.
આવા ના આવા આપણા આમાં જેટલા હી લે.
હા, મકોડા બહુ યાર તું તો.
ખંચી દેખ પણ મકુડા.
મકોડા બહારથી અંદર નીકળી યાર. કાલે તો એવું થઈ જાય.
થોડા બાજુ આવ.
સોનું તો થોડા આગળ જજો.
તમે દુકાન જતા પેલે કોણ? હા યાર.
એમાં કોમ જજો પાર તારો પેહી ના જાય.
ઓહો, આયો પાહુ.
આયો, હું તો કહું નહીં આવે, હું તો કહું પાવ નહીં આવે.
તાન.
તાપ લાગે આવું તો કરે ને.
અરે તાપ તાપ લાગતો છે.
ઈ કે તાપ લાગે, અલે કે તાપ લાગે.
અરે
તો તાપ જ લાગે.
અરે
તાપ નહીં લાગતી.
ઉભરે ઉભરે ઉભરે.
શેટર પહેરી તો તાપ લાગે.
અલે ઠંડીની તાપ લાગે લે.
આ શેટર પહેરી હતો માં.
અલે તે શેતર કાઢ. અલે આવા ના આવા આપણા વાહમાં કેટલા હી શીકર બુડા.
આ માર જેવો બીજો આવ્યો.
ઠંડીને તાપ કે આ બોલ.
એમ હવે મારે છે એટલે મગજ ફરી ગયું છે.
ઓહો.
આ મારા જેવો બીજો આવ્યો.
હું તારા
તું તો આવતી જ હોય ઠેકના.
તાન.
એ બરું કામ કરાવે એટલે એને બુડા ભૂલી જાય.
ઈ બૈરું કોમી કરાવે ને પેલા કપાળાની કપાળાની આવે ને તે એને થોડું ઓછું કોમ આલે મગજ.
અલે
સાચી વાત કે ખોટી વાત?
અરે સાચી વાત, સાચી વાત.
પાજી ના કાઢે યાર, લા ચાલ.
બૈરોન માં ખાય.
અને ઓન નામ ઉતાર.
કનુ.
હું કોનું નામ એમ નહીં પૂછતો, ઓવાનું નામ હું.
અલ્યા કનુ.
ઓવાનું નામ
અલ્યા પણ ઈવન નામ કનુ બા. અલ્યા બુડા તું એવું બુડા બાર રહી ચકર રહી.
તાન.
એમ તો કા
બુડા આવા ના આવા તું. કનુ નો એનું કનુ.
એમ કરતા મને તારી ખબર ના પડી.
એટલે એમ કહી કે ક નું તું એમ સમજી કે
એનું નામ હ
હા
કનુ.
કનુ.
પણ એનું નામ કનુ હ.
હા હા,
કનુ ભા. તારા ભા થઈ.
એ શી ખબર જે થતા હોય આપણને નહીં ખબર.
તાર બુડા આવા ના છે.
માં કતી ભૂંડો હા.
સાચી વાત હો, સાચી વાત કરી જયમીને.
એટલે યાર થોડું માપેરું આવી યાર એમ.
અલે ઓય
એ ઠેકણા.
હા, એવું ના કરો.
અમે તો માપે જ છીએ.
ઠેકડા ભૈયા
અત્યારે બાગવાન મૂડમાં નહીં ઠંડીનું.
તે તાપા કા અમે કે ના પાડી.
તાર સાચી વાત એમ કેવી તાપકી તાન.
ઠંડીનું ના બગાય, વધારે વાગે ને તો પછી આ એવું વીતે એવું વીતે.
હું વિચાર.
તમે ચમ કનુભાઈ હળ હળ કરો? એટલે ઠંડી બહુ આવે, ફાવતું નથી અટો યાર.
લે સીધા બે થોડા અમારી સાઈડમાં.
એ સી હરખા બે યાર. અરે ઈકમ ઈકમ વાયર વાગે યાર.
આ ચૂલો એવી જગ્યાએ ને તાપ જ ફાવતું નહીં. આ ઠેકડા એવા ઘેર ખોટા આયા આપડે.
આજે કોમ કરો, હું આટલા બેઠા બેઠા તાપે જઉં, તમે બધા શેતાના વચ્ચો વચ્ચે જઈને તાપ કરો.
ખોટા સાચી વાત છે.
હઈ
એ છેતા તા બાનું.
તાન.
ભલે માં બાનું ના રહ્યું, રાતે ચિયો બાજુ આવશે.
આ છેતર વાળો આવશે તો
અલે ઉભો રે, શેતમ ઓટો મારવા આવે તો દોરાવે ના વગર ફોના મારે.
તો
આ ઠંડીનો ચેવો વીતો.
આમ શાંતિથી બેહવા કહું ને એની જગ્યા હોય તો ચાલી રહ્યું.
હું ચાલી રહ્યું?
અરે બેઠા ફાવતું નહીં.
અરે ઓને બોલતાય આવડતું નહીં, બુધવારો જ નહીં ઓને.
સાચી વાત.
સાચી વાત. ઓને પણ એને બાપડા ફાવતું નહીં તો ચોકન તારે ઊંધું બોલવાના આવે. શેતમ જોન બેતમ જો તારે ના તાપા બેવાય ના પા દેવાની એ તો વધારાનું બોલવાના આવે.
આમ બીજું
એવું તો કીધું કે નહીં તાપા બે.
તને તાર હું બોલ્યો એ જ મતલબ છે ને ઉડા.
ઉડો તમે તમ શું કરો?
અરે હું કર્યું?
ઇવન કે જગ્યા બદલો થોડી.
ઉડા તને ના પોવાતું એટલે નહીં તાપા બેહવા દેવાનું.
આ જગ્યા હા.
મારે ઘેર લઈ જોત.
પોહાય.
નકર પેલા ચોકમાં બેહો તમે.
પોહાય પોહાય.
તાન પછી બોલ્યા ગમ બે અને ચોકન શેતમ ને બેતમ કરી કાળમુખા ઠેગડા.
મારો શું શું?
થોડા આગાવજો એટલે કનુભાના બેસતો ફાવો.
માવતું નહીં.
લે માફી નહીં લે ફાવતું.
<laughs>
<laughs>
તમે જબરજસ્ત બોલો.
તમારે તમારો હવે મારે એટલે મગજ નો મગજ બધું જતું રહ્યું.
સાચી વાત, એનું મગજ જ જતું રહ્યું.
જતું રહ્યું.
અરે
અરે હાથે લાદે કે કોઈ જતું રહ્યું.
મગજ તારું જાય.
જબરજસ્ત મારે યાર.
છે ગોમનું હ એવું તો માથા ભારે.
અરે યાર બહુ બહુ ધુમો થાય યાર, ફૂંકો કા.
ગોમ વાગણપુર નું આપણા ગામમાં નહીં રહેતું.
ઈમ નહીં લે ઓને બુધવારો જ નહીં બુધવાર.
હા.
મેં હાના રે હા.
શેરનું હે?
એટલે એટલે તાન તમારી
શેરનું લાયા. એટલે તાન આટલે તમે એને બેસન ખોમ કરાવવાનું કહેતા હતા ને એટલે મારતું હશે.
એ કે સોન ભર દે ને સોન કે હું ભરું કે ઉભો હું તને સોન ભરાવું.
મારે મારે ને, મને ખબર કેટલી વારી જોઈ.
લઈને મારે ને.
મને તો યાર આટલે તાપ જ નહીં હતો.
તે પર ચુરામ.
આરી બહુ બોલો લે. નહીં.
મેં મકુમ આવી ગયો, મને મકુમ બેવા દે.
ના બેવા દે હવે મને, હવે સીતા જગ્યા મળી મને. એ ચમ આવું કરો?
એટલે આરે ફૂંકે મારી તું નહીં એક હતી બોલ.
ઊંઘા માર્યો યાર ધૂનો ઉડા.
એટલે તારે હરગાવાનું છે એવી
તો આવું વાળ્યું હોય ને એટલે તે બાજુ ધૂનો આવે.
સાચી વાત.
નકર ધૂનો એમને એમ ના આવે.
એટલે આ તો બહુ અરગ્યું.
અરે યાર તું રો.
તાપવા હું લઈને આવ્યો
અરે બોલવા ના હોય અમે બુડા.
તાપવા હું લઈને આવ્યો, બધા મને જ ઊંધું ઊંધું બોલી હવે
તો તમે એવું બોલો છો ને ના.
અલે. તાર ના પુવા તો કીધું જ ખરી ના બે આરે કમળે એકી લાફા હમણાં દોઢ ઘરી જાય હમણાં.
તો એમાં બાગવાનું શું આવે?
કોણ બાગ તન તું યાર હરખી તો બોલતો નહીં, બધા સટી પટી બોલે ના ચાલે ને કોઈ.
આવો પણ. કાલ આપણે તમારે ઘેર તો ચોકમાં બેસી.
હા ચોકમાં જ બેહવું કાલ તું અને ઠેકડા ઘેર આબુ જ નહીં.
સાચી વાત.
એ
આપણને.
કોઈ ગંડો આચો બે.
હજુ તો કે ના આવતા એટલે નહીં ગયો
કાલે ના આવતા.
સનોબા, આ સનોબા ચા બે આજે તો મકોન બકો કરાવવા.
સાચી વાત હે કનુભા.
તે કાલ કપાઈ નાખું.
હા.
હું કપાઈ નાખો.
એટલે આ ઠેકડો બહુ ઊંધું બોલો લે.
હા.
તાનું
જગ્યો બહુ હમણાં ઈ.
કપાઈ મકોડા કપાઈ.
લે.
કોણ નહીં.
અરે મકો નહીં, ચાલની વાત ચાલુ બુડા, તું મકોડા બુદ્ધિ નહીં તારા.
લે નાક બુડા ઓલવાઈ ગઈ યાર.
ઓલો જાય.
આ ઠેકડો
આ તો નાખતો નહીં ને ઠેંગડું હારું.
આ ઠેંગો લાય એવું ને.
લીલું લીલું લાવ્યો.
નહીં.
લીલું નહીં લે.
તા.
લીલી કાળી.
એ હું એમાં કારી આવે કદી?
એ ચકરી એનું બૈરું જબર.
ઝાડ હોય ને કે ફટ લઈને ઓલવાઈ જઈ યાર.
કઈ લાવ્યો તમે બુડા આવું?
એનું બૈરું મેં હરાને લાવે ને તે જબરજસ્ત મારે.
આ ભૂંગમાં પિન્ટુમાં.
મારી મારી નારે એક વખત મરી જવાનો.
એ જમીને.
શું એ સી બારે પેલા ગોડા.
હાલ હમણાં બિચારા લુગડા બારી જવત.
હું થોડો મારું.
તમે કોઈ સનઈ હવે બોલો ને ગમે હવે.
હા જો. તાન વળી.
હવે બે જ છે.
હેલો અલીબામ ભડકો કરે આટલો ચાલતો છે.
જો આ પાવ ભડકું કર્યું.
લે આટલે લટકજો ખબર પડે.
બરોબર લે. હા, હજુ તું ઊંધું બોલે લે યાર, જો ને.
તું તો બહુ બોલા જો, સાચી વાત.
અરે ઊંધું ના બોલે ને કે ઝાપોટો તો માથાના વાલે બાલે બળી જ.
એ વાત ચેવી કરે, આટલો ભડકો ઓછો પડે એમ નહીં એમ.
પણ ના બરી તારા હાથમાં ચક્કર ના આગળ બરી લે. તું એ બુડા બોલતો શીખ.
એ એ એ ભાઈ આ
લાવજો
લે ઓસ્કો.
તો
ટાપુ દેવાની વાત કરી.
વેરવા તું નતો જ લે મુજે તો મેલામ ચોની મોની.
લે બેસો ની યાર, એ બે કરે.
ઓય જમીન.
યાર જમીન.
હવે નાખવાનો આજે આટલું ચાલે.
અલે ઉભો રે.
હા તો
તું એક બાજુ દેવા વાત કરી, દેવાય કોઈ બાલ હરગતા શિવડા એવું ફેંક તાર ફેંક ફેંક કરો નકરું આય.
આ એ ચકલી પિન્ટુબા. સોલરની આ જો, આ બધું જાનબાર બધું સોલ નાખ્યું.
તાર જોજે સોલી નાખું.
એ તો તું બે એટલે બધું સોલાઈ ગયું.
નહીં નહીં લે, સોલી નાખી.
આ તું ફેંક પિન્ટુબા.
મારો જાતની પથારી ફેરવી નાખી.
પિન્ટુબા, આ ઠેકડા, આ ઠેકડા, આ ઠેકડા આવું કરી દે, સોલ ના નાખી બધું
ઈ ખબર હવા હવા ચોઈ આવી.
તાર
ઓવા
ફેંક નહીં.
બોલી બોલી તો બધું સોલી નાખ્યું.
મારા હોશિયાર
ઠેંગડું હા.
તું ફેરવી એમાં કુમ તીએ સોલ્યો.
પેલું બોલે, પેલું બોલે.
એને નહીં કહેતો, આને ઠેંગડું કહું.
અલે આ.
એ તો તું
લે જતું રે ઘેર જઈને ગોદરું હટું મુજે છે.
તું હુઈ જા.
જેટલું ઊંચું પ્યાજો ત્યાં જેટલું ઊંચું તો
તું ઘેર જતો રે ને યાર.
હા કર્યું તે.
તું ઠેંગો કોને કઈ?
તને કહું.
અલે આ પિન્ટુભાઈ મારો લે.
લે મારો ના કે મારો ના.
સનુબા વાત કહું, સનુબા વાત કહું.
અલે મારા જાવા.
અ બાપસને લે રાધો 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 પિંડુબા
ઓય જમ.
સીધું બેન લે રકામાં એકી છાપામાં ઘેર જઈને ગોદરું હટું મુઈ જાય. આ વાત કહું,
મેલજે લે થાપ મેલજે વખતે.
લે બાગો ના કા.
ઓય.
ચૂપ. વાત સાંભળો કા, વાત સાંભળો કા.
હા.
એ અમારા આ બે જણ બાક બાક કરી બરાબર.
લે ઉભો રે, હું એક વાત કહું.
મને એવું લાગે કે આ બે હરખાઈ નહીં આવવા દે.
લે મારા વાત પર કહો, થોડા ચરાઈ બાગી લિયો, મજા આવે.
એ વાત સાચી છે.
લે કનુભાઈ, હવે એક વાત કહું.
આપે.
લે થોડા ચરાવો કે બાકી બરાબર ના મજા આવે.
આપે મજા આવે, તાપ મજા આવે ને જોઈ જોવાની મજા આવે.
જોવાની એ મજા.
પછી થાય ખબર, પછી જેવું થાય ખબર, આપણે બધું કોમ થાય, પિક્ચર જોવા થાય, પિક્ચર જોવા જેવું
થોડા ચરાવો તાર શું કરવું? હા.
તમે ખોંજી ખોંજી વાતો હની કરવા લે.
લાગશે.
લે એ તો અમારા ને વાત હતી થોડી.
એટલે તો અમારા વાત નથી.
હા લે મેલ હેડ.
અલે.
થોડા ચડાવા કરીએ, થોડા વધારે ચડાવવા કરીએ ને એટલે મજા આવે.
પિક્ચર જોવા મજા જ આવે.
એટલે અરે થોડા આગા પાછા કહીને તો ટીને ચરાવા કરીએ ને બગાડી.
બરાબર ના બગાડવાય.
એવો બગાડવા આવે ને.
હા રે.
તમે ખોંજી વાતો કોની કરો?
અલ્યા કોઈ નહીં, તું વાત હતી થોડી.
હા, બે હું દેતવા લઈને આવું.
હા. બસ લે જા કે બુડા તો ખય ખય આવે જા તું થોડું આમ.
અલ્યા દેત પેલા સુલાઈન તો બહાર આવ્યો ને.
તું આમ થઈ.
ઠંડી તો એવી વાયરા ને આમ ઊભું નહીં રહ્યા વાત બોલો.
અલે જમીનભાઈ, તમને તો બુડા આવે, મારે તમારી કોઈ ઇજ્જત જ નહીં. ત્રણ ચાર થાપો મેળી જાય એવું ના ચાલે.
સાચી વાત. આબરૂ ના ઝઘડા કરી નાખ્યા તમે.
તાન.
એ આવે એટલે તમે બી બાકો.
આવે ને એટલે તું માર, એ અમે થોડું બેહાઈને થોડું વરગાશું હો. હે ને? એક વાત કહું લે, એ ઉભરે બે એક વાત કહું લે, એને બાકી ને તો એ આપણે કોઈ કરવાનું નહીં, આપણે મૂકી તું ને કરતો ઉપર ખેંચી ઉપર ઉપર ખેંચવાનું નહીં, બાકવા જ દે.
એ આપણે તો આપણને
ખોટું લાગે.
હા લે.
સાચી વાત ને?
લે પિન્ટુભાઈ તો રે હેડો કે.
એ આયો આયો.
હા.
નાખો અંદર.
અંદર આટલું બધું નહીં નાખું ડાયરેક્ટ.
જયમીનભાઈ.
લે કનુભાઈ, થોડા આ બાજુ આવી જાઓ કે.
થોડા આગળ બેહવા દીધો હોત તો સારું
હા,
ના ના, બરોબર રહી ગયા.
સનાબા, થોડા આગળ જીવ.
બધા હું આપું જવું કનુભાઈ.
આ ધુમાડા તો ગજબ કરો બાપા.
જબર મારું યાર.
આ નાખો કઈ યાર.
નાખો નાખો નાખો.
ઉભા રહો. તમે આટલા આવી જજો મને.
ના ટેકા તમે બે બે
બે હું પણ ધુમાડો આયા કરે છે.
ધુમાડો આવશે.
ધુમાડા એ.
હા
બધું આવશે.
હા.
આ તો તમે સુલા બે રહ્યા. હું આ દેતો એમાં ગયો ને તે ઠંડી વાત હતી. અરે તું ચમ મને દે દે કરી?
ના દઉં.
ચમ દઈ?
એમ નહીં.
ચમ એમની?
મને તો અહીંયા આવવા દે.
આટલા આવતા. પતંગ.
બે જણો એકલા મારી ના ચાલે.
આપણે હાથે ખાના એ કાઢે પડશે.
અને લે તારા બાક બાક કરવાનું હોય.
ઓ વાહ.
જાન જોવા તાન બાકતું જોઈ.
દેવા
ભાગવાનું જ છે.
આમાં કોને બોલી તું?
તમે.
આમ પછી કહેવાનું કહે ને પિન્ટુભાઈએ દીધું.
ખબર જ પડતી નહીં. બાઘી બાઘી તે.
ભાગવાનું એટલે હજી કુંડે દે.
ચિયાઈ દીધું લે મને.
પિન્ટુભાઈ દીધું. પિન્ટુભાઈ દીધું હશે. ધુમાડો આવે.
કેમ દઈ લે મને?
મેં તો મને દીધું તો ઠેંગા દીધું હશે. આ લો તમે.
અલે આ કોને દઈ તું? કઈ દઈ લે? દઈ કોને?
સાચું બોલ, કોણ હતું?
મેં એ તો મેં તો આને જતો તો તું તમ દે દે કરી તું તમ
જો જો જો.
અલે બાપા.
તું તમ દે દે કરી.
ચે મત પા પા હું ચે દીધું.
મેં આ.
દીધું ભાઈ દીધું. અલે.